નમસ્કાર. મોદી શાહ ખાલિસ્તાનના દુશ્મન, તમારા બાળકોને બચાવી લો. 26મીએ તિરંગો ફરકાવશો તો સ્કૂલને ઉડાવી દઈશું. ગઈકાલે ફરી એક વખત Ahmedabad ની આર્મી સ્કૂલ સહિત 15 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો મેલ મળતા વાલીઓમાં ફફડાટ ફેલાઈ ગયો. અને સામાન્ય રીતે અત્યાર સુધી ભારતમાં રાષ્ટ્રીય તહેવારો દરમિયાન પાકિસ્તાનમાંથી ધમકીઓ મળતી આવી છે, પરંતુ પહેલીવાર એવું બન્યું છે કે દેશની અંદરના દુશ્મનોએ ખાલિસ્તાનના નામે ધમકી આપી છે અને રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં મનાઈ ફરમાવી છે, જે ગંભીર ચિંતાનો વિષય છે. અને આ જ મુદ્દે આજે ચર્ચા કરવી છે પ્રાઇમ પ્રદેશમાં.
મોદી શાહ ખાલિસ્તાનના દુશ્મન, તમારા બાળકોને બચાવી લો. 26મીએ તિરંગો ફરકાવશો તો સ્કૂલને ઉડાવી દેશું. 17 ડિસેમ્બર 2025એ અમિત શાહના લોકસભા વિસ્તારની જાણીતી સ્કૂલોને બમથી ઉડાવવાની ધમકી મળ્યાના 36 દિવસ બાદ ગઈકાલે 23 જાન્યુઆરી 2026એ ફરી એક વખત Ahmedabad ની આર્મી સ્કૂલ સહિત 15 શાળાને બમથી ઉડાવી દેવાનો ધમકીભર્યો મેલ મળતા વાલીઓ ફફડી ઉઠ્યા. તેઓ પોતાના નોકરી ધંધે જવા નીકળી ગયા હતા અને સ્કૂલોમાંથી ફોન આવતા તમામ કામો પડતા મૂકી સ્કૂલે પહોંચ્યા. સ્કૂલોમાં વાલીઓની ભીડ જોવા મળી. પોલીસ પણ તાત્કાલિક સ્કૂલોમાં પહોંચી ગઈ. બમ ડોગ સ્ક્વોડ અને પોલીસે તમામ સ્કૂલોમાં સર્ચ કર્યું, પરંતુ એક પણ સ્કૂલમાંથી કંઈ પણ વાંધાજનક વસ્તુ ન મળતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો. મળતી માહિતી અનુસાર અજાણ્યા ઈમેલ આઈડી પરથી Ahmedabad ની અલગ અલગ 15 સ્કૂલોને 26મી જાન્યુઆરીએ રાષ્ટ્રધ્વજ ન ફરકાવવાની અને જો રાષ્ટ્રધ્વજ ફરકાવશો તો બમથી ઉડાવી દઈશું તેવી ધમકી મળી છે. ધમકીમાં ખાલિસ્તાનનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગુજરાત ખાલિસ્તાનનું દુશ્મન હોવાનો મેલમાં ઉલ્લેખ છે. મેલમાં મોદી શાહને ખાલિસ્તાનના દુશ્મન ગણાવાયા છે. ખાલિસ્તાન બાંગ્લાદેશ જિંદાબાદનો પણ મેલમાં ઉલ્લેખ છે. બપોરે 1 અને 11 વાગ્યે સ્કૂલમાં બમ બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી છે. 26મી જાન્યુઆરીએ સ્કૂલમાં તિરંગો નહીં ફરકાવવાની પણ ધમકી અપાઈ. હાલ મેલ અંગે સાયબર ક્રાઇમ ટીમ દ્વારા તપાસ શરૂ કરાઈ. જોકે આ ઘટનાને Ahmedabad ની સ્કૂલોની સુરક્ષાને લઈને ચિંતા વધારી દીધી છે. સામાન્ય રીતે ભારતમાં 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી સહિતના રાષ્ટ્રીય તહેવારો દરમિયાન દુશ્મન દેશ કે પાકિસ્તાન તરફથી કાયમ હુમલાની ધમકી આપવામાં આવતી હતી, પરંતુ પહેલીવાર દેશની અંદરના જ તત્વો ખાલિસ્તાન અને બાંગ્લાદેશના નામે ધમકીઓ આપી રાષ્ટ્રધ્વજ ન ફરકાવવાનું કહી રહ્યા છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. જોવાનું એ રહેશે કે સુરક્ષા એજન્સીઓ અને સરકાર આ ધમકીને કેવી રીતે લેશે. Bureau report, Pradesh24 Gujarati.
Ahmedabad પર ખાલિસ્તાનીનો ખતરો જે રીતે મંડરાઈ રહ્યો છે અને 26મી જાન્યુઆરીએ જો તિરંગો ફરકાવવામાં આવશે તો તે સ્કૂલને ઉડાવી દઈશું તેવી ધમકીને લઈને અત્યારે જે રીતનો માહોલ છે અને આ જ અંગે આપણે આજે ચર્ચા કરવી છે અને આપણી જોડે જોડાઈ ગયા છે મહેશભાઈ દવે, જે નિવૃત્ત પોલીસ અધિકારી છે, અને કેપ્ટન જયદેવ જોશી, જે રક્ષા નિષ્ણાંત છે. મહેશભાઈ અને જયદેવભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 Gujaratiમાં. હવે જયદેવભાઈ, તમારાથી શરૂઆત કરીએ. ભારતમાં અશાંતિ ડહોળવાનો જે પ્રયાસ છે અને ખાસ કરીને અત્યારે જે Ahmedabadની આપણે વાત કરીએ કે સ્કૂલોમાં જે તિરંગો ફરકાવવામાં આવશે તેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, કેવા પ્રકારનું આ વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે?
જી, સર્વપ્રથમ તો ભૂમિજી, હું આપને અને આપની કોમ્પ્લિમેન્ટ કરીશ કે આપ education રિલેટેડ ઇસ્યુમાં આટલી મોટી અને આટલી સારી ચર્ચા કરી રહ્યા છો, આ મુદ્દાને ગંભીરતાથી લઈ રહ્યા છો. આપના દર્શકોને આપણે જાણ કરીએ અને સાથી પેનલિસ્ટ મહેશ સાહેબ પણ પોલીસનું કામ કરી ચૂક્યા છે અને મેં પણ ડિફેન્સમાં કામ કર્યું છે, એના આધારે કહું તો આ પ્રકારના બોમ્બ થ્રેટ્સ કઈ નવી વાત નથી. આ પ્રકારના બોમ્બ થ્રેટ્સ આવે છે, ગુપ્તચર એજન્સીએ આ બોમ્બ થ્રેટને લેવાના હોય, સુરક્ષા એજન્સીઝે એની એડવાઇઝરી જાહેર કરવાની હોય અને જે એક્ઝિક્યુશનરી જેની ડ્યુટી છે એ પોલીસે કામ રોકવાનું. વધુ સિનિસ્ટર, વધુ કાવતરા રૂપ અને વધુ ખરાબ જે છે એ છે ખાલિસ્તાનના નામે આ થઈ રહ્યું. અંદર ને અંદર પ્યોર એન્ડ પ્યોર ટેરરિસ્ટ જો આ કામ કરતો હોય તો આપણે સ્વીકારીએ કે ટેરરિસ્ટ છે કે કોઈ આતંકી સંગઠન છે એ આ કામ કરે, પણ એ ખાલિસ્તાન જે પંજાબમાં નથી લડતું, એ ખાલિસ્તાન જે પંજાબની સાથે હિમાચલ એક સમયે પંજાબ જ હતું, બહુ મોડા જેમ મહારાષ્ટ્ર અને ગુજરાત અલગ થયા એવી રીતે રાજ્યો અલગ થયા છે. ત્યાં હિમાચલમાં કાંઈ ના થાય, જમ્મુ કાશ્મીરમાં કાંઈ ના થાય, ગુજરાતમાં થાય, કેનેડામાં થાય. તો આ એક નરેટિવને આગળ ધપાવવાનો પ્રયત્ન છે. આ એક જરા વધુ સિનિસ્ટર બાબત છે, પણ એટ the same time કોઈ પણ આવા થ્રેટને હળવાશથી લઈ ન શકાય. વાઘ આવ્યો વાઘ આવ્યો એવી સ્થિતિ આપણે નથી જ જોવા માંગતા. આપણે સતત સતર્ક રહેવાનું હોય છે અને એ સમયે આપના જેવી જાગૃત ચેનલના મારફતથી આપણે એ સંદેશ પહોંચાડવો જોઈએ કે આ કોઈ પણ એક બોમ્બ થ્રેટને લૂઝલી નથી લેવાતો હોતો. સાયબર ઇન્ટેલિજન્સના માધ્યમથી આની સાતત્યતા અને આનો ઓરિજિનેટર ક્યાંથી થયો એ પકડાઈ જાય. પેરીમીટર પેટ્રોલિંગ અથવા ચેક પોસ્ટ વાળી ડ્યુટીઝ જે એના માધ્યમથી વાહનો ચેક કરવાનું કામ એ આવા ઇમ્પોર્ટન્ટ ઇસ્યુ હોય છે અને બોમ્બ સ્ક્વોડને પણ સાથે લગાડી શકાય. અને આના માટે આપણી પોલીસ, દેશની પોલીસ અને આઈબી ઘણું સજ્જ છે.
એટલે let us assure everybody કે આ થ્રેટ ભલે આવ્યો હોય, ખોખલો થ્રેટ જ છે એવું માનીએ, પણ જો એકદમ મજબૂત થ્રેટ હોય તો પણ એને પહોંચી વળવા માટેનું મેકેનિઝમ આપણી પાસે છે.
મહેશભાઈ, હવે આપણે વાત થોડી ફિલ્મી ઢબની કરીએ તો હવે ઘણી એવી મૂવી હશે તેની અંદર આપણે જોયું છે કે જેવી રીતે જયદેવભાઈએ કીધું એ રીતે કે વાઘ આવ્યો વાઘ આવ્યો, પણ હવે વસ્તુ એ છે કે જે રીતની અત્યારે આપણી જોડે પરિસ્થિતિ છે, એ ખાલિસ્તાની લોકોએ જે મેસેજ અને જે મેલ કર્યો છે, હવે એકચ્યુઅલી ડરાવવા માગે છે કે એ ડરાવીને કંઈ બીજું કામ કરવા માગે છે એ લોકો?
આ સાહેબે કીધું એમ કોઈ પહેલી વાત નથી.
હમ
આખા દેશમાં અને દુનિયામાં દહેશતગર્દી ફેલાવવાવાળો જે વર્ગ છે એ આ કામ કરે જ છે. ગુજરાતની અંદર આપણા આ છેલ્લા કદાચ મહિનામાં ત્રીજી વખત આ ઘટના બની. વચ્ચે સેશન્સ કોર્ટના હાઈકોર્ટે પણ ધમકી મળી હતી. એ સિવાય પણ દેશમાં દુનિયામાં આવું બધું ચાલુ જ હોય છે. પણ વારંવાર આવું જ્યારે જ્યારે બને છે, પોલીસ હરકતમાં આવે છે, બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ લઈને ચારે બાજુ તપાસ થાય છે, પણ છેલ્લે કંઈ મળતું નથી. મળતું નથી એટલે આ ગીદડ ધમકી અને પોકળ ધમકી સાબિત થાય છે. પણ જ્યાં બાળકોની વાત આવે, વિદ્યાર્થીઓની વાત આવે, તો સ્વાભાવિક છે કે સ્કૂલ પ્રશાસન, સરકાર, પોલીસ અને ખાસ કરીને બાળકોના વાલીઓ એ આને હળવું ન લે. આવું જ્યારે જ્યારે મેલ આવે ત્યારે શાળા પ્રશાસન આખું અફડાતફડી મચી જાય, વાલીઓમાં ચિંતાનો માહોલ છવાઈ જાય, બાળકો ડરી જાય, પોલીસ ધંધે લાગી જાય. એટલે આ બધું જે થાય, મીડિયામાં આની વાતો આવે, ટીવીમાં આના સમાચાર આવે, એટલે એક વર્ગ એવો છે કે જે આનો એક વિકૃત આનંદ મેળવે છે માત્ર. પણ અને ખાલિસ્તાનની ગયા વખતે મને લાગે તમિલ ટાઈગરનો મેલ હતો, એ સિવાય અગાઉ બીજા કોઈનો હતો. આ વખતે છે એક ખાલિસ્તાનની છે. તો ખાલિસ્તાની ચળવળની ઘટના છે એ લગભગ હું માનું છું 81-82ની છે.
હા.
અને એના અનુસંધાનમાં તો આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી ઇન્દિરા ગાંધીએ સુવર્ણ મંદિરમાં જબરજસ્ત કાર્યવાહી કરી અને જેના ફળ સ્વરૂપે નહીં પણ એના દુઃખની વાત કહી શકાય કે એમની હત્યા કરવામાં આવી.
હમ
અને ત્યાર પછી સંત ભિંદ્રાનવાલેથી શરૂઆત થયેલી. તો આજે તો એ લગભગ હવે હું એવું માનું છું કે ખાલિસ્તાની ચળવળને આ તો બધું લગભગ લગભગ નેસ્ત નાબૂદ થઈ ગયું છે. એટલે આ જે કોઈ વ્યક્તિ મેલ કરે છે એ ખોટા નામથી કરે છે અને કોઈ બદમાશ દ્વારા માત્ર ને માત્ર ધમકી આપી અને લોકોને ધંધે લગાડવાની એક આદત છે. બાકી બીજી વાત કે એ લોકોએ આ મેલમાં લખ્યું છે કે તિરંગો નહીં ફરકાવશો નહીંતર સ્કૂલને ઉડાડી દઈશું. આ દેશની અંદર તિરંગો લહેરાવતા 26 જાન્યુઆરી 15મી ઓગસ્ટ દુનિયાની આ મેલ નહીં કોઈ તાકાત કોઈને અટકાવી શકે નહીં ક્યારેય. ભૂતકાળની અંદર લાલ ચોકની અંદર કાશ્મીરમાં આવી જ રીતે ધ્વજ નહીં ફેલાવવા માટે ધમકી મળેલી. સૌથી વધુ સારી રીતે, સૌથી વધુ સંખ્યામાં માનનીય મોદી સાહેબની આગેવાની હેઠળ, અને એ જગ્યાએ ક્યારેય ધ્વજ નહોતો લહેરાઈ શકાતો ત્યાં ધ્વજ લહેરાયો હતો. એટલે આ ધમકીથી ધ્વજને, રાષ્ટ્રધ્વજની, આપણા રાષ્ટ્રીય પર્વને કોઈ ફરક ન પડે. અને કદાચ માની લો કે આ તો આતંકવાદીઓ છે, ઘણા સમયથી બધું શાંત છે, આ ખોટી ધમકીઓ આપે છે, પણ તેમ છતાં નાનું મોટું છમકલું થાય, કદાચ કંઈ થોડું ઘણું આપણે સહન કરવું પડે, નુકસાન વેઠવું પડે તો બેટર છે. બાકી આઝાદી વખતે તિરંગો લહેરાવા માટે આપણા શહીદ ભગતસિંહ, બીજા ઘણા બધા બહાદુરોએ ગોળીઓ ખાધી છે, અને છતાંય હંમેશા તિરંગાને કોઈ અટકાવી શક્યું નથી. તો આવા મેલથી આપણી પ્રજા, આ નવું ભારત છે, આ નઈ દુનિયા છે, આપણી પાસે બધી જ સંસ્થાઓ છે, આર્મી છે, ઇન્ટેલિજન્સ બ્યુરો છે, ઘણું બધું છે.
ડરવાની
તો આજે આવા મેલથી આપણા દેશની અંદર કોઈ જગ્યાએ, સ્કૂલોમાં, કોઈ સરકારી સંસ્થાઓમાં કે કોઈ પણ જગ્યાએ રાષ્ટ્રધ્વજને અટકાવી શકવાની કે નહીં ફેરવવાનું કોઈ કહે તો કોઈની તાકાત નથી કે રાષ્ટ્રભગતને ફરકતો અટકાવી શકે.
તાકાત નથી.
એટલે આને માત્ર ને માત્ર આપણે ધમકી સમજીએ. ધમકી સમજવાની. અને બીજી વસ્તુ કે એક સવાલ કાયમ બધા ઉઠાવે છે, ખાસ કરીને મીડિયા, કે આવું કરનાર કોણ છે, ત્યાં સુધી આપણે પહોંચી શકતા કેમ નથી, પકડતા કેમ નથી? એના માટે મારે ટીવીના માધ્યમથી આજે કેવું છે કે આપણી દેશની અંદર આઈબી શાખા છે, આર્મી છે, આપણી રો નામની જાસૂસી સંસ્થા છે, એ બધા જ પોતપોતાનું કામ ઇન્ટેલિજન્ટ માણસો જબરજસ્ત કરી રહ્યા હોય, પણ દરેક કામ બહુ એકદમ ટોપ સિક્રેટ લેવલ થતું હોય, એ સામાન્ય પ્રજાને કે મીડિયા સુધી ખબર ન પડે. આજે સર્જિકલ સ્ટ્રાઇક કરવાની હોય કે બીજી કોઈ આવો કોઈ પાકિસ્તાનમાં પહેલગામ વખતે જે કંઈ આપણે કર્યું કરવાનું હોય, આર્મીના વડા અને પીએમને, રાષ્ટ્રપતિ સિવાય કોઈને ખબર ના હોય.
જી બિલકુલ.
હા, એટલે આવા મેલ મળે એટલે આપણે માની લઈએ કે પોલીસે તપાસ કરીને કંઈ ન મળ્યું એટલે પોલીસ ભૂલી ગઈ, એવું નથી હોતું. પોલીસ પોલીસનું કામ કરતી જ હોય છે, પણ આવા લુખાઓની, આવા બદમાશોની સંખ્યા બહુ હોય છે. અને આ એક સોશિયલ મીડિયા એવી વસ્તુ છે કે દૂર બેઠા બેઠા, હજારો કિલોમીટર દૂર બેઠા બેઠા ખોટા આઈડીથી, ખોટા નંબરથી, ખોટી રીતે આ મેલ કરી શકાય તો કરે.
જી
એને માત્ર ને માત્ર વિકૃત આનંદ આવે છે. બાકી ક્યારેય આવું 2002 પછી તો આપણે દુનિયામાં ક્યાંય, ભારત, ખાસ કરીને ગુજરાતમાં કર્ફ્યુ જોયો નથી. કાશ્મીરમાં પથ્થર ઉડતા બંધ થઈ ગયા છે, ઘણો બધો કંટ્રોલ થઈ ગયો છે. ઘણા લોકો જે અમુક વર્ગના મુસ્લિમ બાળકોને જે ઉશ્કેરવામાં આવતા હતા, હાથો બનાવવામાં આવતા હતા, એ લોકો પણ હવે જાગી ગયા છે.
જી
ખબર પડી ગઈ છે કે અમારી કમરે બોમ્બ બાંધવામાં આવે છે. કોઈ મૌલવીઓ કે કોઈ કટ્ટરવાદીઓ પોતાના સંતાનોની કમરે બોમ્બ નથી બાંધતા ક્યારે. આ વસ્તુની જાણકારી બધાને થઈ ગઈ છે, જાગી ગયા છે.
જી
એટલે બોખલાયેલા માણસો નિષ્ફળ જવાના કારણે, બધું તંત્ર વિખેરાઈ જવાના કારણે આવી ધમકીઓ મારી મારી અને તંત્રને એના લોકોને માત્ર માનસિક ત્રાસ આપવાની કોશિશ કરે છે. પણ ફરી હું કહું છું કે કોઈ પણ સ્થિતિમાં તિરંગાને ફરકાવતો દુનિયાની કોઈ તાકાત અટકાવી શકશે નહીં.
જી તાકાત બિલકુલ. મહેશભાઈ, કોઈની તાકાત નથી. આ ઇન્ડિયા છે ને આ નવું ઇન્ડિયા છે, એટલે 26મી જાન્યુઆરી હોય કે 15મી ઓગસ્ટ હોય, ધ્વજ ફરકાશે અને લોકો તેને સલામી આપશે અને કોઈ જ કંઈ પણ નહીં બગાડી શકે.
Yes yes. યસ
હવે વાત આપણે જયદેવભાઈ તમારી સાથે કરીએ. હવે આ જે મેલ આવેલો છે, હવે આ શું આ માત્ર ધમકી ગણવી કે સુરક્ષા કે અશાંતિ ફેલાવવાની આ એક એ લોકોની ટેકનોલોજી હોઈ શકે?
જી, ખૂબ સરસ પ્રશ્ન આપ્યો અને બધા જ પોસિબિલિટી. આ માત્ર કોઈ મન ચલન અથવા કોઈ મેન્ટલી અનસ્ટેબલ એવા કેટલાય લોકો ઘણી વખત આવા મેલ કરતા હોય છે, એને અટેન્શન સીકિંગ બિહેવિયર કહેવાતું હોય છે. તો એ કરે એ પણ હોઈ શકે, આ પહેલી પોસિબિલિટી. બીજી પોસિબિલિટી એ છે, આપણે કહ્યું એમ કે ખાલી ધમકી ગણવી કે ખરેખર હુમલો ગણવો, આ બંને પોસિબિલિટીની પહેલાની પોસિબિલિટી, એટલે કે નથી ધમકી, નથી સિરિયસ હુમલો કરવાનો પ્લાન, હેડલાઇન ગ્રેબિંગ ટેક્ટિક્સ આવું આને કહેવાય. આ કરવાથી એમને કંઈ કરવાનું નથી. કોઈ એક જગ્યાએ, રિમોટ જગ્યાએ, આપણે બધા અત્યારે એટલે સાયબર એજ્યુકેટેડ થઈ ગયા છીએ કે વર્ચ્યુઅલ પોર્ટેબલ નેટવર્ક વાપરીને પોતાનું લોકેશન છુપાવી શકાય એવી રીતે દૂરસંચાર ઈમેલ કરી શકતા હોય છે. તો આપની આઈડેન્ટિટી ડિસ્ક્લોઝ નથી થતી, પણ આપ હેડલાઇન ગ્રેબ કરો છો કે બધી જગ્યાએ ખાલિસ્તાન, ખાલિસ્તાન, ખાલિસ્તાન થઈ જાય અને એક પોલિટિકલ નરેટિવ સેટ કરવામાં આવે કે આ કામ થઈ રહ્યું છે. જેટલું આ કામ વધારે થાય એટલું ખાસ કરીને કેનેડામાં અને અમુક યુરોપીય દેશો આ ભ્રમિત કરાયેલા ખાલિસ્તાન સમર્થકો પાસેથી ફંડ પણ એકત્રિત કરવામાં આવતું છે. એમને પણ દગો કરીને, જાતો કરીને પાસેથી ફંડ રિસર્ચ ઉઘરાવીને મેળવવામાં આવતું હોય છે, જેના માટે કંઈ કરતા નથી. પછી આ બીજી પોસિબિલિટી. ત્રીજી પોસિબિલિટી, માત્ર ધમકી ઊભું કરીને આતંકવાદનો એક ડેફિનેશન આવે છે કે માત્ર બોમ્બ કે ગોળીથી નહીં મારવાના, પણ ભયનું વાતાવરણ રાખવાનું અને સુરક્ષા ફોર્સીસને શાંતિનો દમ નહીં લેવા દેવા.
યસ.
આ પણ એક કનડગત જ કહેવાય એક પ્રકાર. તો આ પણ હોઈ શકે. અને અલ્ટિમેટલી યસ, ધમકી, પણ ધમકીનું પ્રમાણ એટલા માટે ઓછું કે કોઈ પણ જગ્યાએ બહુ રેર કન્ડિશન્સને જો બાદ કરો, 10-1% પહેલાથી જાહેર કરે કે અમે બોમ્બથી ઉડાવી દેશું અને પછી ત્યાં કામ કરે, તો એવું મૂર્ખ કોઈ હોય નહીં. પણ તેમ છતાં આપણે એને ડિસ્કાઉન્ટ ઓફ ના કરી શકીએ, 10% હોઈ શકે. તો આ ચાર અલગ અલગ પોસિબિલિટીઝ ભૂમિજી હોઈ શકે.
મહેશભાઈ, હવે જે રીતે જયદેવભાઈએ કીધું એ જ રીતે કે ખાલિસ્તાન નો આ જે મેલ છે તે હેડલાઇનમાં આવું વારંવાર જે ખાલિસ્તાન ખાલિસ્તાન ખાલિસ્તાન, એટલે એ લોકો માટે એ લોકોને અંદરથી તમે કીધું એ રીતે કે એ લોકોના જે મગજ હોય છે ને તે અલગ રીતના મગજ હોય છે, એટલે કદાચ મે બી એના કારણે બી આ વસ્તુ થઈ શકી હોય.
પહેલી વાત તો એ કે ખાલિસ્તાનના કોઈ એવા મોટા આકાઓ અસ્તિત્વમાં નથી કે નામ નથી, કોઈ પ્રવૃત્તિ કરતા નથી. બીજી વાત, માનનીય મોદી સાહેબ અને માનનીય અમિત શાહ સાહેબ એ ખાલિસ્તાનના વિરોધી છે જ નહીં. એને આની સાથે કંઈ લેવા દેવા જ નથી. એ માત્ર ને માત્ર એક નવા દેશને નવો ભારત બનાવવા માટે જે કંઈ કામ કરી રહ્યા છે એ સખત કામ કરે છે, એટલે ઘણાને નથી ગમતું, તો એના માટે એ લોકો આવી રીતે જાહેરાત કરે ને આવી વાતો કરે.
હા
એક બીજી વાત પણ મને કહેવાનું મન થાય છે, કદાચ મારો મત છે, સાચું હોય ખોટું હોય ખબર નથી, પણ ઘણી વખત દાખલા તરીકે હું સેન્ટ્રલ જેલ સાબરમતીમાં નોકરી કરતો તો જેલની અંદર ઘણી વખત તમારા સુપ્રિન્ટેન્ડન્ટ એ સ્ટાફ એલર્ટ છે કે નહીં એ તપાસવા માટે ઘણી વખત આલબેલ વગાડે, ઘંટ એના માટે સ્પેશિયલ અમારે વિસલ કહેવાય, વિસલ વગાડે, એટલે આખા જેલમાં અફડાતફડી થઈ ગઈ, આખો સ્ટાફ લાકડીઓ રાઇફલ લઈને દોડે અને છેલ્લે ખબર પડે કે સાહેબ ટેસ્ટિંગ કરતા સ્ટાફ એલર્ટ છે કે કેમ.
હા
એવી રીતે આપણી સુરક્ષા એજન્સીઓ જે જે ક્રાઇમ છે, એટીએસ છે કે આર્મી છે કે જે કોઈ શાખાઓ છે એ એલર્ટ છે કે નહીં તપાસવા માટે સુષુપ્ત ન બની એના માટે ઘણી વખત આપણી ગુપ્ત એજન્સીઓ પણ આવું કરતી હોય કે જેના કારણે માત્ર ને માત્ર ચકાસણી થાય કે ભાઈ આપણી police, dog squad, bomb squad કે જે કંઈ આપણી સિસ્ટમ છે એ એલર્ટ છે કે કેમ, કામ કરે છે કે કેમ, એવું પણ હોઈ શકે.
હમ હમ
પણ તેમ છતાંય સ્કૂલની વાત જ્યાં આવે, બાળકોની વાત આવે ત્યાં નજરઅંદાજ કરી શકાય નહીં કે ભાઈ આ સાહેબે કીધું વાઘ આવ્યો વાઘ આવ્યો એમ આપણે માની લઈએ કે વારંવાર આવા મેલ મળે છે અને કંઈ નીકળતું નથી તો હવે મેલ આવે તો ધ્યાન નથી આપવું, એવું ન માની શકાય.
એટલે મહેશભાઈ, તમારું કહેવું એવું છે કે કદાચ આ સ્ટન્ટ હોઈ શકે તમારા મતે કે?
બની શકે ટોપ લેવલનો હોય એ કોઈને ખબર ન પડે અને ડિક્લેર પણ ન થાય, પણ આવું બની શકે, આવું બની શકે.
હા,
કેમ કે વારંવાર વારંવાર જ્યારે આવા મેલ કરવા અને માત્ર ગુજરાતને નિશાન બનાવવા કેમ આવે છે? આપણા માનનીય મોદી સાહેબ અને માનનીય અમિત શાહ સાહેબ ગુજરાતના છે એટલે
પણ એક સવાલ એ પણ મહેશભાઈ કે વારંવાર સ્કૂલ, એટલે હવે સ્કૂલમાં તો બાળકો ભણવા જતા હોય તો હવે આ જ પ્રકારનું સ્ટન્ટ કેમ પસંદ કરવામાં આવ્યો હોય?
સ્કૂલ અને કોર્ટ એ બે સેન્સિટિવ બે કચેરીઓ કહેવાય. જ્યાં દાખલા તરીકે સ્કૂલની વાત આવે એટલે સ્કૂલની અંદર શિક્ષકો છે, એના વાલીઓ છે, બાળકો છે, એ બધાને અસર થાય. આજે હમણાં જ એક મેં વિડીયો જોયો કે ભાઈ જ્યારે સ્કૂલમાં આવો મેલ મળ્યો તો સ્કૂલમાંથી જ્યારે વાલીઓને ફોન કર્યા તો ઘણા બધા વાલીઓ નોકરી ધંધે હોય, ઓફિસમાં હોય, દૂર હોય, પોતાની પાસે વ્હીકલ હોય ન હોય, તો દોડામ દોડી કરતા બધા બહેનો અને ભાઈઓ બધા સ્કૂલે આવી આવી અને એ બીજું કંઈ તપાસે નહીં, માત્ર ને માત્ર પોતાના બાળકને બચાવીને જતા રહે. અને પછી બે બે ચાર ચાર દિવસ, દાખલા તરીકે આજે 26 જાન્યુઆરીની ધમકી આપી તો 26 જાન્યુઆરીએ મોટાભાગના વાલીઓ ધમકી છે કે સાચું છે કે ખોટું છે, પણ પોતાના બાળકોને સ્કૂલે મોકલતા ગભરાય છે, સ્વાભાવિક છે. અને ડિસ્ટર્બ થાય આપણો ધ્વજવંદન કાર્યક્રમ. એવા વાલીઓ કદાચ બાળકો માટે કોઈ ન હોય કે ભાઈ ભલે બોમ્બ બ્લાસ્ટ થાય ને ભલે થાય કે ન થાય, પણ સ્કૂલે જાઓ ને તિરંગામાં આપણે ભાગ લો, એવું કહેવાળા માવતર ઓછા હોય. બાળકો માટે દરેકને ભાવ હોય, લાગણી હોય, ડર હોય. એટલે આવો વાતાવરણ ફેલાવવા માટે માત્ર આજે દાખલા તરીકે ધ્વજવંદનનો કાર્યક્રમ છે એ તો આખા દેશની અંદર શેરીએ શેરીએ, ખૂણે ખૂણે, મંદિરોમાં, કચેરીઓમાં, સ્કૂલોમાં દરેક જગ્યાએ થાય છે. નાત જાતના ભેદ વગર, જેની અંદર અમીરો, ગરીબો, યુવાનો, યુવતીઓ, વૃદ્ધો, બાળકો બધા જ તિરંગા લઈ અને એક દિવસમાં આપણે એમ કહી શકાય કે 2 દિવસ રાષ્ટ્ર પર્વ આપણા એવા છે કે લોકોની અંદર જનૂન હોય છે, દેશ ભાવના એક હોય છે. તો એવા ટાઈમે આજે કોઈ એવા મેલ કરે કે ધ્વજવંદન નહીં કરતા, નહીં કરવા દઈએ તમને, નહીંતર ઉડાડી દઈશું, કોઈ ઉડાડી શકે નહીં અને ઉડાડી દે તો એને પહોંચી વળવા માટે આપણે સક્ષમ છીએ. પણ તિરંગો લહેરાશે, લહેરાશે ને લહેરાશે, શેરીએ શેરીએ, ખૂણે ખૂણે અને સ્કૂલે સ્કૂલે, અને બાળકોને પણ મોકલવા જોઈએ અને મોકલવા જ જોઈએ. આવા લોકો તો ડરી જઈએ તો દેશ ચાલે જ નહીં કોઈ દિવસ.
ઓકે જયદેવભાઈ, હવે વાત મહેશભાઈ હમણાં થોડી એમના મતની કરી, તો એમને એવું કીધું કે કદાચ આપણા જે પોલીસ ઓફિસર છે કે અંદરનો જે સ્ટાફ છે તે લોકોની ચકાસણી કરવા માટે કદાચ મે બી બની શકે કે આવા મેસેજ કરવામાં આવતા હોય. આપના મતે તમે શું વિચારી રહ્યા છો આ બાબતને?
હું કદાચ એવું વધુ પસંદ કરીશ કે આવું કર્યા વગર મહિનાની કોઈ એક નિશ્ચિત કરેલી તારીખે કોઈને કોઈ મોક ડ્રીલ થવી જોઈએ. આપણે જાપાનનો દાખલો લઈએ. જાપાન એક એવો વિસ્તાર છે જ્યાં ખૂબ જ વારે વારે ભૂકંપ આવે છે અને એવા તીવ્ર ભૂકંપ આવે છે કે એમાં બહુ જ તકલીફ પડી જાય અને ખૂબ જાનહાનિ થાય. તેમ છતાં આ સારી મોક ડ્રીલ કરવાના કારણે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ત્યાંના બિલ્ડિંગ જેવી રીતે બનાવવાના કારણે એ લોકો જાનહાનિને રોકી શકે. આવું જ કંઈક સારું કામ આપણને થોડું આશ્ચર્ય જેવું લાગે, પણ પૂર રાહત અને બચાવ કાર્યમાં આટલું જ સારું કામ બાંગ્લાદેશ કરી શકે. આપણે દૂરના દ્રષ્ટાંતો ન લઈએ, આપણે આપણા દેશના દ્રષ્ટાંતો લઈએ તો કોવિડ સમયે અમુક જગ્યાએ આગ લાગવાના અને બીજા કેટલાય બનાવો બન્યા. એ સમયે આપણે પણ મોક ડ્રીલો કરી હતી અને એના સારા પરિણામ મળ્યા હતા અને જે કોઈ પણ અફેક્ટેડ લોકો હતા એમને આમાંથી ઘણા લર્નિંગ્સ મળ્યા. ઓપરેશન સિંદૂર સમયે પણ આપણે થોડીક મોક ડ્રીલ્સ કરી. તો હું તો એમ કહીશ, કાંઈ ના હોય તો પણ ડિઝાસ્ટર મેનેજમેન્ટ એ કંઈ પણ હોઈ શકે, સ્કૂલ ઉપરનો હુમલો હોઈ શકે, આતંકી બાબત હોઈ શકે, ધરતીકંપ હોઈ શકે, એવી અલગ અલગ સ્થિતિમાં શું કરવું.
એ હદે સારું થવું જોઈએ કે આવું બનાવ બને તો એ સમયે ત્વરિત આપણો રિસ્પોન્સ, આપણો સેકન્ડ નેચર એ જ હોવો જોઈએ. એ હદે ઘૂંટાઈ જવી જોઈએ, રટાઈ જવી જોઈએ અને આપણે અભ્યાસુ થઈ જવા જોઈએ. આવા મોક ડ્રીલની તો હું તો હિમાયત કરીશ.
આ બાબતે હું પણ કહીશ એટલું કે અત્યારે તો મેલ મળ્યો છે અને સ્કૂલોમાં બધે પોલીસ તપાસ, સ્પેશિયલ સ્ક્વોડ બધા કરે છે, પણ અગાઉ પણ કીધું તો આજે હું વાત દોહરાવીશ કે આપણી એટીએસ અને ક્રાઇમ અને બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ એ આવા મેલ વગર પણ અને કોઈ સૂચના વગર પણ સમયાંતરે એરપોર્ટ ઉપર, સેશન્સ કોર્ટ, હાઈકોર્ટ અને અમારી સેન્ટ્રલ જેલ સાબરમતીમાં અવારનવાર એ લોકો આવતા હોય છે, સરપ્રાઇઝ ચેકિંગ કરતા હોય છે અને એ લોકોની ટીમ કામ એ બોમ્બ સ્ક્વોડ ને ડોગ સ્ક્વોડ છે એ કે બોમ્બ સ્ક્વોડની ધમકી મળે નહીં તો બધા સુઈ રહીને બેસી રહેવું છે જ નહીં. એ લોકો એનું કામ કરતા જ હોય છે. જાહેર સ્થળોએ, રેલવે સ્ટેશનોમાં અને એરપોર્ટમાં બધે એ લોકોની ટીમ કાર્યરત હોય જ છે. પણ આવું જ્યારે બને કે ત્યારે સ્વાભાવિક છે કે ખાસ કરીને આ લોકોને ખબર છે કે સૌથી વધુ અસર ક્યાં થાય, તો સ્કૂલોની બાળકોની વાત જ્યાં ને એ બધી પાછી એ સ્કૂલો પણ એ લોકો એવી પસંદ કરે છે કે જે સ્કૂલની અંદર કદાચ હાઈફાઈ બાળકો ભણતા હોય. આર્મીની સ્કૂલ પણ કદાચ આજે એક છે અને બીજી પણ એક બે અમિત સાહેબ શાહ સાહેબના વિસ્તારની પણ સ્કૂલ છે. એટલે આ જે સ્કૂલોની પસંદગી જે કરે છે એનો અર્થ એવો થાય કે કોઈ જાણ ભેદું, જેને આપણે દેશી ભાષામાં કહી શકાય કે જાણ ભેદું લોકો આ કરી રહ્યા છે. કોઈ દૂરથી બેઠા બેઠા ખાલિસ્તાનીઓને ગુજરાતની સ્કૂલોની આટલી ડિટેલ માહિતી હોય જ નહીં, પણ જ્યારે જ્યારે આવી માહિતી આવો બને છે ત્યારે અમુક ટોપ કક્ષાની અને ખાસ સ્કૂલોને ટાર્ગેટ બનાવવામાં આવે છે અને એને જ મેલ કરવામાં આવે છે. જે લોકો સામાન્ય સ્કૂલો, સરકારી સ્કૂલો, ગુજરાતમાં સ્કૂલ તો આપણે 25,000 સ્કૂલો છે, ક્યારેય કોઈ જગ્યાએ કંઈ થતું નથી, પણ અમુક સ્કૂલોને નિશાન બનાવવાનું કારણ એ કે તો જ એ લોકો હાઇલાઇટ્સમાં આવે, તો જ એમને ખબર પડે, તો જ મીડિયામાં ચમકે. એના માટે થઈ અને આ લોકો માત્ર ને માત્ર વિકૃત આનંદ મેળવે છે એવું અત્યારે હું માનું છું. પણ તેમ છતાં આતંકવાદ દુનિયામાંથી, દેશમાંથી નેસ્ત નાબૂદ જ્યાં સુધી નથી થયો, કંટ્રોલ ચોક્કસ થયો છે, ઘણો બધો ફરક પડી ગયો છે પહેલાંની સરખામણીમાં. આજે કાશ્મીર જેવા રાજ્યમાં પણ પહેલાં કરતાં શાંતિ દેખાય છે, પણ નાબૂદ નથી થયો ત્યાં સુધી આવી કોઈ પણ હરકત આ લોકો કરે, પછી ચાહે ઇસ્લામી આતંકીઓ હોય, ખાલિસ્તાની હોય, તમિલી હોય કે બીજા કોઈ પણ હોય, એને હળવું લઈ શકાય નહીં. બાકી સ્કૂલની અંદર કે કોઈ જગ્યાએ માનો બોમ્બ બનીને જવું અને બ્લાસ્ટ કરવા એ સાવ સહેલા નથી ભાઈ. દરેક જગ્યાએ ચેકિંગ હોય છે. આજે બોમ્બ સ્ક્વોડની પાસે એવા સાધનો છે કે આજે બોમ્બ કોઈ જગ્યાએ માણસ પોતાની કમરે બાંધી અને બોમ્બર બનીને જાય તો 15 મીટર દૂરથી પોલીસના સાધનો અને એવા એવા સાધનો દરેક જગ્યાએ ગોઠવેલા છે કોર્ટોમાં જગ્યાએ, કે એના આધારે, ટેકનોલોજીના આધારે ખબર પડી જાય. એટલે એ લોકો ધમકી મારે છે પણ એ લોકો ગમે એટલા આગળ, પણ એની સામે ટેકનોલોજી અને આપણી ઇન્ટેલિજન્સ બ્યુરોની બધી શાખાઓ એટલી મજબૂત ને એટલી હોશિયાર છે કે એમની ઘણી બધી આવા આવા કરતૂતોને નિષ્ફળ બનાવે છે અને નિષ્ફળ બનાવવા માટે સક્ષમ છે. એટલે કોઈ આવી ધમકીથી ડરવાની જરૂર નથી. અને એ લોકો કોણ ધમકી કરે છે, કોણ મેલ કરે છે, ત્યાં સુધી પહોંચવાની કાર્યવાહી આપણી પોલીસ, આપણી સિસ્ટમ કરતી જ હોય છે. પકડાશે અને કાર્યવાહી થશે. પણ આવી ધમકીથી ડરવું જોઈએ નહીં. એમાં રાષ્ટ્રધ્વજ ફરકાવતો તો કોઈ દુનિયાની તાકાત અટકાવી જ ન શકે. અને એ લોકો આવો દિવસ જ્યારે ખાસ આવે, કોઈ તહેવાર આવે, કોઈ ધાર્મિક તહેવાર આવે, ત્યારે જ એ ધમકીઓ મારે છે. ઘણા મોટા મોટા મંદિરોની અંદર દાખલા તરીકે શિવરાત્રિ આવે તો સોમનાથને ઉડાવી દઈશું, રામજી મંદિર આપણું નવું જે બન્યું છે અયોધ્યામાં એને ઉડાવી દઈશું. પણ આ બધી વસ્તુ સહેલી નથી. ચારે બાજુ આપણી એજન્સીઓ છે, આપણા માણસો બેઠા છે, સાધનો છે, આર્મી છે, ફોર્સ છે, નવું ભારત છે અને મજબૂત સરકાર છે. એટલે આ કોઈ વસ્તુ ડરવાની જરૂર નથી. જરૂર કદાચ ક્યાંક નાનું મોટું છમકલો થાય તો એને પહોંચી વળવાની આપણા માટે સક્ષમ છીએ આપણે.
બિલકુલ. જયદેવભાઈ, સવાલ તમને આ છેલ્લો છે કે હવે આ વખતે જે સ્કૂલોને ધમકી મળી છે તેમાં આર્મી સ્કૂલ પણ છે, તો હવે એ તમને લાગે છે કોઈ આર્મી સ્કૂલને ટાર્ગેટ કરવામાં આવ્યું છે?
ભૂમિજી, મેં અગાઉ કીધું એમ હેડલાઇન ગ્રેબિંગ માટે. સો જસ્ટ ઇમેજિન કે કોઈ એક સામાન્ય સ્કૂલમાં હુમલો થવો અથવા હુમલાની ધમકી આવવી અને એની બનિસ્બત વિઝિબલી કોઈ આર્મી સ્કૂલ ઉપર આ હુમલાની ધમકીની વાત અથવા એકચ્યુઅલ હુમલો થવો, તો શું લાગે? એ નેરેટિવ કેવું બને, એ હેડલાઇન કેવી બને કે એ જગ્યાએ કે જ્યાં આર્મી પણ સુરક્ષિત નથી, આર્મીના બાળકો સુરક્ષિત નથી.
જી.
એક વાત. બીજી વાત, જે એ લોકોએ પુલવામામાં કે પછી હમણાં પહેલગામમાં, ખાસ કરી પહેલગામમાં કર્યું એ વાત, શું કે અલગ અલગ રાજ્યના લોકો ત્યાં હોય, જો કંઈ હુમલો થાય તો અલગ અલગ રાજ્યોમાં આ માહિતી પ્રસરે અને એ ખોફનું વાતાવરણ કોઈ એક જગ્યાએ સીમિત ના રહે, કારણ કે આર્મી સ્કૂલમાં બધા રાજ્યના લોકો હોય, તો એ વધારે દહેશત ઊભી કરે એ હેતુથી અને ચોક્કસપણે એ જેન્યુઇનનેસ બતાવવાનો પ્રયત્ન કરે કે આ ડિફેન્સ છે કે જે અમારા ઉપર આવી રીતે હુમલો કરે છે અને એનો બદલો વાળવા માટે અમે આ કરીએ છીએ. તો આ કારણોથી ચોક્કસપણે ડિફેન્સની અથવા એવી જગ્યાઓ કે જ્યાં વધારે પ્રોટોકોલ હોય એ ટાર્ગેટ લિસ્ટમાં ઘણા ઉપર હોય.
આર્મીની સ્કૂલમાં તાકાત નથી કોઈ આવી રીતે બોમ્બર પ્રવેશી શકે. આર્મીની સ્કૂલની આજુબાજુ આર્મી કેમ્પસમાં એવા એવા સાધનો, એવા એવા ઇન્ટેલિજન્ટ વસ્તુ, એવા વ્યક્તિઓ
બાર્બ્ડ હોય છે,
જી,
એવી ટેકનોલોજી હોય છે કે આર્મીના કેમ્પની પાસેથી પસાર થાય ને કદાચ 100 ફૂટ દૂરથી, તો પણ
જેમર હોય છે. એક
તો બી યસ,
ટેકનોલોજીથી ખબર પડી જાય કે આ વ્યક્તિ પાસે વિસ્ફોટક સામગ્રી છે. એટલે માત્ર ને માત્ર ધમકી, આર્મી એનો દુશ્મન છે, આર્મી એ લોકોને નિશાન બનાવે છે,
તમે આર્મી સ્કૂલ અથવા તો આર્મીને જે એરિયા છે ત્યાંથી નીકળશો ત્યાં પણ કમ્પલસરી હેલ્મેટ જરૂરી છે.
સવાલ જ નથી કોઈ.
યા, વેરી નાઇસ, આપે એ કીધું એ. અને બીજું, આર્મી યુનિટમાં જનાર કોઈ પણ નાગરિકે પણ, અને ગુજરાતમાં ખાસ વાત કરવી પડે, વ્યસનની દરેક વસ્તુ પણ જો ગેટની બહાર મૂકીને જવું પડતું હોય તો
જી
હા,
પછી અકલ્પનીય છે કે કોઈ આવી રીતે ત્યાં ઘૂસી શકશે.
બિલકુલ, એટલે એ જ વાત છે.
અને બીજું, સતત ને સતત, વન લાસ્ટ લાઈન કરીને પૂરું કરું, ક્યુઆરટી, ક્વિક રિએક્શન ટીમ, જે એક નાનું અમે 2.5 ટન એને કહીએ, એક નાના એવા ટ્રકની ઉપર મશીન ગન સાથે 4થી 5 લોકો સાથે અને આગળ એક ટીમ પણ હોય, આવી એક ક્વિક રિએક્શન ટીમ સતત પેટ્રોલિંગ કરતી હોય છે.
જી જી જી, શ્યોર, યા યા,
તો આપણે કંઈ ડંફાસ નથી મારતા, પણ આપણને ભરોસો છે આપણા શૌર્ય અને આપણી સતર્કતા ઉપર.
જી જી,
યસ યસ.
બિલકુલ. મહેશભાઈ અને જયદેવભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, Pradesh24 Gujarati સાથે જોડાયા અને ખૂબ જ સરસ માહિતી આપીને આજે આ વાત કરીને અંદરથી આપણે દેશપ્રેમ જાગે છે. Thank you so much. હવે વાત અહીંયા આપણે એ જ કરવાની છે કે કોઈના મેલથી, ખાલિસ્તાન હોય કે અન્ય કોઈ એજન્સી દ્વારા આપણને એવો ધમકીભર્યો મેલ મળે છે, પણ 15મી ઓગસ્ટ હોય કે 26મી જાન્યુઆરી હોય, ધ્વજ ફરકશે, કારણ કે આ નવું ઇન્ડિયા છે અને જે જીત છે અને અત્યારે આપણા હૃદયની અંદર દેશ પ્રેમ, અને મારા માટે તો દેશ શું છે, બધાના માટે દેશ શું છે એ બધાને ખબર છે. એટલે ખાલિસ્તાનીઓના મેલથી આપણે ડરવાની જરૂર નથી, પણ 26મી જાન્યુઆરીએ જરૂર ઝંડો ફરકશે. જય હિન્દ અને આ સાથે જ હું રજા લઈશ. નમસ્કાર.